હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે દરેક દર્શક મિત્રોનું. તો મિત્રો, આજે આપણે વિડીયોની અંદર વાત કરવાની છે કે શું તમારી મોટર છે વધારે એમ્પિયર લેશે, તો એનું શું મુખ્ય કારણ હોય છે. તો ખાસ દર્શક મિત્રોને જણાવવાનું કે જો તમારી મોટર છે એ વધારે એમ્પિયર લેતી હોય, આપણે આજ જો હું તમને વિડીયોની અંદર બતાવી રહ્યો છું, આપણી મોટર છે એ પંદર સોળ સત્તર અઢાર એમ્પિયર લેશે, તો એનું મુખ્ય કારણ શું છે એ હાલ ખાસ દર્શક મિત્રોને જણાવવાનું કે આપણે કાલના વિડીયોની અંદર આપણે વાત કરી હતી કે વધારે ડટ્ટાનો આપણે જે પાવર વધી જતો હોય તો ડટ્ટા ફાટી જાય છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે વધારે એમ્પિયર લેવાનું મુખ્ય કારણ શું છે મોટરને. જો વિડીયોને આ ખાસ તમે જોઈ જુઓ, અઢાર એમ્પિયર લેશે. તો મિત્રો, વિડીયોને પૂરો જોવા વિનંતી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો ગમે તો વિડીયોને એક વખત લાઇક કરી દેજો. તો દરેક દર્શક મિત્રોને ખાસ જણાવવાનું કે જો મિત્રો, આ આ મુખ્ય કારણ એ છે કે હાલ છે એ મોટરને લોડમાં હાલે છે, એટલે કે પૂરતો પાવર મળતો નથી. જો મિત્રો, આપણે આ છે ત્રણ ડટ્ટા છે, પણ આપણે બે ડટ્ટા ઉપર મોટર હાંકવી તો આપણે જોઈ જો તમે એક વખત આ એક છેડો હું લઈ લઉં છું, એટલે જો એમ્પિયર વધી ગયા છે, વીસ એમ્પિયર થઈ ગયા છે. તો એનો મુખ કહેવાનો મુખ્ય હેતુ એ છે કે આમાં પૂરતો પાવર મળતો નથી, એટલે કે ડટ્ટાનો પૂરતો પાવર મળતો નથી. તો જો આપણે બીજો ત્રણ ડટ્ટા અડાડવી એટલે એમ્પિયર સીધા ઘટી ગયા છે. તો મિત્રો, એક આ બાબત ઉપરથી આપણને એ પણ જોવા મળે કે ડટ્ટા પણ નબળા પડી ગયા. તો હાલ હું તમને હમણાં થોડોક વિડીયોને પોઝ કરી અને ડટ્ટા બદલાવી નાખું, એટલે હું તમને બતાવું છું કે એમ્પિયર પણ ઓછા થઈ જશે. તો મિત્રો, વિડીયોને પૂરો જોવા વિનંતી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે ખેતીના લગતા અને કોઈ પણ તમને આવી માહિતી આપતો નહીં હોય, કેમ કે આખા ગુજરાતની અંદર કોઈ તમને આવી માહિતી ગુજરાતીની અંદર ખેડૂતને ઉપયોગી થાય એવી માહિતી કોઈ આપતું નથી, એ મને પણ ખબર છે અને આપ સૌને પણ ખબર છે. તો મિત્રો, વિડીયોને એક વખત લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હું તમને બતાવું છું કે એમ્પિયર ઓછા કઈ રીતના કરવા. જો અત્યારે હાલમાં અઢાર એમ્પિયર છે, તો આપ જરૂર સર્વને બતાવી દો કે છે એક છે આપણે કેટલા કેટલા ડટ્ટા લગાવેલા છે. એક છે છત્રીસનો ડટ્ટો છે, ત્યાર પછી બીજો પણ બાજુમાં છે એ પણ છત્રીસનો છે, અને આમ જુઓ તો ત્રણેય છત્રીસના ડટ્ટા જ છે. તો હવે એમ્પિયર કઈ રીતના ઓછા કરવા એ હું તમને બતાવું છું. તો વિડીયોને પૂરો જોવા વિનંતી. તો હવે જોઈ જુઓ દર્શક મિત્રો, આપણે છે ડટ્ટામાં ફેરફાર કરી નાખ્યો છે અને આ છત્રીસનો લગાવ્યો છે, ત્યાર પછી આ પણ છત્રીસનો લગાવ્યો છે અને આ છે એ પચાસનો લગાવેલો છે, જોઈ જુઓ. અને એમ્પિયરમાં એમ્પિયર એમ્પિયરમાં પણ ફેરફાર થઈ ગયો છે, જોઈ જુઓ, બે એમ્પિયર ઓછા થઈ ગયા છે. તો હાલ દર્શક મિત્રો, આપણે ખાસ જણાવવાનું કે જે ઓલા ડટ્ટા હતા એ બાજુમાં જો અહીં પડ્યા છે, એ નબળા પડી ગયા હતા, એના કારણે જ પાવરમાં વધઘટ થતી હતી, એટલે એમ્પિયરમાં વધારો આવતો હતો. તો આપ સર્વને જણાવવાનું કે જો તમારી મોટરની અંદર એમ્પિયર વધારે લેશે તો એનું ખાસ એક મુખ્ય કારણ છે કે પાવરમાં કાં તો પાવર વધારે આવે છે ને કાં તો પાવર ઓછો આવે છે. તો ખાસ આપણે પાવરના કાંટા દ્વારા આપણે ચેક કરી લેવાનું છે. જો મેં આપણે ચેક કરી લીધું છે, આપણે પાવરનો કાંટો પણ હાજરમાં જ રાખીએ છીએ. એમાં અત્યારે હાલમાં અઢીસોથી ત્રણસો પાવર છે, જેના કારણે એમ્પિયરમાં થોડો વધારો આવે છે, પણ આપણે ડટાને એક્સચેન્જ કરી નાખ્યું છે એટલે પાવરમાં વધારો એટલે એમ્પિયરમાં વધારો નહીં આવે. જોઈ જો મિત્રો, આપણે હમણાં આગળ તમને બતાવ્યું હતું ત્યારે અઢાર એમ્પિયર હતા અને અત્યારે સોળ એમ્પિયર છે, એટલે બે એમ્પિયરનો ઘટાડો આવી ગયો છે. કારણ કે પાવરમાં ખૂબ વધઘટ થતી રહેશે એટલે એમ્પિયરમાં વધારો છે, નહીંતર આ મોટરની અંદર આપણે દસ એમ્પિયર રાખવા હોવા જરૂરી છે. તો મિત્રો ખાસ હાલ આ વિડીયોમાં આટલું જોવાનું હતું. જો તમારી મોટરની અંદર એમ્પિયર વધારે લેતી હોય તો એક વખત આ ટ્રાય કરી જોજો, ડટા ફેરવી લેવાના એટલે એમ્પિયરમાં વધઘટ થતી ઓછા થઈ જાય છે. વધારે લોડ પડતો હોય તો જ મોટરને એમ્પિયરમાં વધારો આવતો હોય છે. તો ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ. આજની હતી આજની આટલી ઇન્ફોર્મેશન. જો તમને વીડિયો સારો લાગ્યો તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હે મામા, હાલો નો ઘરે જઈ.